રાજ્ય રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નવ હજારથી વધુ નવનિયુક્ત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે આજે ઉમેદવારી પત્રોના ઓનાયત કાર્યક્રમ અને એકસો ને બોતેર જેટલી આંગણવાડી કેન્દ્રોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રીમતી મનીષાબેન વકીલ ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ મારા સાથી ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ સુરત રાજકોટ વડોદરા ખાતેથી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલા સર્વ મંત્રીશ્રીઓ સૌ પદાધિકારી મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ મહિલા બાળ કલ્યાણ વિભાગના સચિવ શ્રી રાકેશ શંકર કમિશનર શ્રી કુમાર નિયામક શ્રી મહિલા કલ્યાણ શ્રીમતી પુષ્પાબેન નિનામા આમંત્રિત સર્વે મહાનુભાવ પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર સૌથી વધારે આનંદ તો એનો છે કે આટલી બધી બહેનો બેઠી છે પણ એક અવાજ નથી આવતો એટલે એનું કારણ એવું પણ હોય શકે કે મોબાઈલ હાથમાં હોય તો મોબાઈલમાં તો આપણો જીવ હોય બધાનો પણ મોબાઈલ બી હાથમાં નથી દેખાતું એટલા બધાના ઘણાના હાથમાં છે એટલે સારી નિશાની ગણીએ ને આપણે હા કે ના જોરથી બોલો આટલો બધો ઉત્સાહ હા તારે બહેનોનો અવાજ વગર તો જાણે ગુંગરામણ થઈ ગયું એવું લાગે જે બે તમારા કરતાં તો અમને ટેન્શન થઈ જાય કેમ આટલી બધી બહેનો શાન છે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નારી શક્તિથી રાષ્ટ્ર નિર્માણનું જે લક્ષ્ય રાખ્યું છે તે સાકાર કરતો આજનો આ આપણો કાર્યક્રમ છે આજે માત્ર નિમણૂક પત્ર નથી આપવાના પરંતુ સશક્ત અને સમૃદ્ધ ગુજરાતના નિર્માણ માટેનું એક મહત્વનું આહવાન છે આવા મહત્વપૂર્ણ પ્રસંગે રાજ્યભરની આંગણવાડી બહેનો સાથે સંવાદ કરવાની મને તક મળી છે મારું સૌભાગ્ય છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે કે નાના ભૂલકાના વિકાસમાં આંગણવાડી કાર્યકરોની મુખ્ય ભૂમિકા છે આંગણવાડી બાળકના ઘડતરનું પ્રથમ પગથિયું છે ભગવાન કૃષ્ણના પાલક માતા યશોદાએ જે લાલન પાલન કર્યું હતું તે આપણને બધાને ખબર છે બાળ માણસમાં સંસ્કાર ઘડતર કરનારી આપ સૌ આંગણવાડી કાર્યકર બહેનો માતા યશોદાથી કમ નથી એટલે જ આપણા લોક લાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આંગણવાડી બહેનોને માતા યશોદાનું શનવાન અને આંગણવાડી કેન્દ્રને નંદ ઘર નામ આપ્યું છે રાજ્યના બાળકોના પોષણ અને ઘડતરમાં આંગણવાડી કાર્યકર બહેનોનું મોટું યોગદાન છે ભાવિ નાગરિકોના પોષણ આરોગ્ય અને પ્રારંભિક શિક્ષણ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે શ્રી મોદી સાહેબના નેતૃત્વ અને માર્ગદર્શનમાં આપણે બહેનો માતાઓ અને બાળકોના સર્વગ્રાહી કલ્યાણ અને સફળ આયામો પાર પાડ્યા છે બાળકોના સંસ્કાર ઘડતર માટે પહેલાં તો આંગણવાડીઓના પણ અભાવ હતો અને આંગણવાડીઓ ક્યાં ચાલતી પહેલાં તે મંદિરના પરિસરમાં પંચાયતઘરમાં કે જૂના પુરાણા મકાનોમાં આ માલ મંદિરો ચાલતા હતા શ્રી મોદી સાહેબે આખી સ્થિતિ બદલી નાખી અને સુવિધાયુક્ત આંગણવાડી નંદ ઘરોના નિર્માણની દિશા આપી છે માત્ર સરકારી મશીનરી નહીં પણ સરકારના જાહેર સાહસો પણ સીઆસઆરથી આ કાર્ય સેવા કાર્યમાં યોગદાન આપી રહ્યા છે આખા રાજ્યમાં ત્રેપન હજારથી વધુ આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે આ વર્ષે અત્યાર સુધીમાં સોળસો જેટલા કેન્દ્રોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે અને આજે એકસો સિત્તેર જેટલી નવી આંગણવાડી કેન્દ્રોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે આપણે કર્યા છે આવનાર ત્રણ વર્ષમાં બીજા દસ હજારથી પણ વધારે આંગણવાડી કેન્દ્રો અને નંદઘરોના બાંધકામનું આપણું આયોજન છે શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં રાજ્યના બાળકોના સર્વાંગી વિકાસ માટે સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે તાલીમબદ્ધ સ્ટાફ પણ જોડાયો છે આજે નવ હજારથી વધુ બહેનોને નિમણૂક પત્રો એનાયત થઈ રહ્યા છે આપણે ઓનલાઈન પારદર્શી ભરતી સાથે છેલ્લા ત્રણ ચાર વર્ષોમાં પંદર હજારથી વધુ આંગણવાડી વર્કર અને તેળાગર બહેનોની નિમણૂક પત્રો આપ્યા છે આજે જે બહેનો સેવામાં જોડાઈ રહી છે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું વડાપ્રધાન શ્રી હંમેશા મહિલાઓ અને બાળકોના પોષણની સતત ચિંતા કરી છે ખાસ કરીને આદિજાતિ વિસ્તારના બાળકોનું પોષણ સ્તર ઊંચું લાવવામાં દૂધ સંજીવની યોજનામાં લાખો આદિવાસી બાળકોને બસો મિલી ફોર્ટીફાઈડ ફ્લેવર્ડ મિલ્ક સરકાર આપે છે એટલું જ નહીં ટેક હોમ રાશન પૂરક પોષણ આહાર પોષણ સુધા અન્વે સગર્ભા બહેનોને એક ટંગ પૂર્ણ ભોજન આપી તેનું બાળક બે વર્ષનું થાય ત્યાં સુધી તુવેર દાળ ચણા જેવા વધારાના પ્રોટીનયુક્ત આહાર મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત આપણે પૂરો પાડી રહ્યા છીએ આપણે આંગણવાડીથી લઈને પ્રાથમિક શાળાના બાળકો માટે મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પહાર યોજના પણ શરૂ કરી છે અને જેનો લાભ આજે એકતાલીસ લાખથી વધુ બાળકો આ પૌષ્ટિક આહારનો લાભ લઈ રહ્યા છે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે સમૃદ્ધ અને સ્વસ્થ પેઢી તૈયાર કરવામાં ગુજરાતને મહિલા બાળ કલ્યાણના આવા અનેક કાર્યક્રમોથી અગ્રેસર રાખવું છે એ માટે સશક્ત અને સુપોષિત ગુજરાતના નિર્માણમાં યોગદાન આપવાની તક તમ સૌ બહેનોને ઈશ્વરે આપી છે એ તકને રાજ્યના બાળકોની સેવાની તક તરીકે સ્વીકારીને આગામી દિવસોમાં તમે સૌ સુપોષિત વિકસિત ગુજરાતથી વિકસિત ભારત સમૃદ્ધ ભારત બનાવશો એવા વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી આપના બહુમૂલ્ય માર્ગદર્શન માટે